નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શનિ મંદિર પરિવાર દ્વારા ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે ભગવાન ખાટુ શ્યામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. વડોદરા શહેર અકોટા બ્રિજ પાસે આવેલ શનિ મંદિર પરિવાર દ્વારા તારીખ એક ડિસેમ્બરના રોજ ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ બાળકૃષ્ણ સેવા ટ્રસ્ટ ખાતેથી ભગવાન ખાટુ શ્યામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આવતીકાલે સવારે ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે ભગવાન ખાટુ શ્યામની શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા દાંડિયા બજાર ખાતેથી નીકળીને શનિ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં શનિ મંદિર પરિવારના સભ્યો, કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે ભગવાન ખાટુ શ્યામના ભક્તો જોડાયા હતા.
આજે ખાટુ શ્યામની શોભાયાત્રા કરવામાં આવી છે, શું કહેતો?
જે ખાટુ બાબાની શોભાયાત્રા દર આનંદ અનુભવું છું કે આજે મોટું કામ મારા થઈ રહ્યું છે.
આ શોભાયાત્રા ક્યાંથી ક્યાં જવાની છે?
આજે આ શોભાયાત્રા ખાટુરામ ભગવાનની અહીંથી દાંડિયા બજાર ગણપતિ મંદિર જશે, ગણપતિ મંદિરથી અમારા બધા શનિ મંદિર છે ત્યાં જશે.
Subscribe now and press the bell icon. Never miss an update.